જીવનમાં યાદ રાખવા જેવી વાતો. નંબર 1, સંસારમાં આપણે ભલે કેટલાય પણ સંબંધો કે સંપર્કો બનાવી લઈએ, આપણે દર વખતે આવવાનું એકલા જ છે અને જવાનું પણ એકલા જ છે. એટલે કોઈના પણ પાપમાં ભાગીદારી ન કરવી, કેમ કે ધર્મરાજની અદાલતમાં સુનવાઈ એકલાની જ થશે. નંબર 2, ભગવાન ક્યારેય આપણને સજા નથી આપતા, બસ આપણે કરેલા કર્મો જ આપણને સજા આપે છે. ભગવાનને પણ પોતાનું કર્મોનું ફળ ભોગવવું પડ્યું હતું, માટે કર્મ હંમેશા સમજી વિચારીને કરવા. નંબર 3, કર્મના ભાથા ભરીને ફરતો માણસ એ ભૂલી જાય છે કે જેવું કરશો એવું ભરશો એ વિધિનું વિધાન છે, કોઈ કહેવત નથી. નંબર 4, કર્મનું ચક્ર આત્માની સાથે જન્માંતર સુધી ચાલતું રહે છે. શરીર રહે કે ના રહે, પણ કર્મના હિસાબ આપણે આજે નહીં તો કાલે ચૂકવવાના જ છે. જય શ્રી કૃષ્ણ.